હિમાચલ પ્રદેશ અને લદ્દાખના અંતરિયાળ ગામડાઓમાંથી દૂધ એકત્રિત કરીને ડેરી ક્ષેત્ર સાથે દૂધ ઉત્પાદકોને સાંકળીને તેની આવકમાં વધારો કરવાના હેતુથી એનડીડીબી અને આઈડીએમસી તથા સુઝુકી આર સેન્ટર દ્વારા તૈયાર કરાયેલી મોબાઈલ મિલ્ક કલેક્શન એન્ડ કુલિંગ સિસ્ટમને એનડીડીબીના ચેરમેન દ્વારા લીલી ઝંડી બતાવીને લદ્દાખ રવાના કરવામાં આવી મોબાઈલ મિલ્ક કલેક્શન એન્ડ કુલિંગ સિસ્ટમને લીલી ઝંડી બતાવીને રવાના કરાવ્યા બાદ ડૉક્ટર મિનેશ શાહે કહ્યું કે એનડીબીડીએ ગ્રામ્ય પરિવહન હેઠળ એસઆરડીઆઈની સાથે વિચાર વિમર્શ કરીને આ આઈડિયાની પરિકલ્પના કરી હતી અને આઈડીએમસીએ તેને વિકસાવી હતી ટોટોકુયુએ જણાવ્યું કે અમને એ વાતનો આનંદ છે કે સુઝુકીનું સુપર કેરી મોડેલ હવે મોબાઈલ મિલ્ક કલેક્શન મારફતે પશુપાલન સગવડતા પૂરી કરવા ગ્રામ્ય વિસ્તારોમાં પરિવહન માટે ઉપયોગમાં લેવાશે જેનાથી દૂધની ગુણવત્તાને સુધારવામાં પણ ઘણી મદદ મળી રહેશે The like the, the like लद्दाख में अभी हमने शुरुआत किया है एनई डी बी ने डेरी डेवलपमेंट का वॉल्यूम बहुत कम है हम छोटे वॉल्यूम से करते हैं कि उसके लिए हमें लगता है कि एक आइडियल सिस्टम होगा ये वैन घर घर में जाके क्योंकि वहाँ किसान थोड़े दूर दूर भी है एक जगह में आपको एक हमारे जैसे विलेज में एक ही जगह आपके फार्मर से ऐसा मिलेगा नहीं तो उनको काफ़ी सहूलियत रहेगी किसान को जाना नहीं पड़ेगा सोसाइटी तक या मिल्क वॉलिंग पॉइंट तक घर घर से हम मिल्क लेंगे उनका मिल्क टेस्ट करके चिलिंग इमीडिएटली हो जाएगा और उसको फिर हम प्रोसेसिंग प्लांट तक ले आएंगे